જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા? મજામાં છો? તો આપણે જાય છે એટલે પંપ મેળવા, બરોબર ને? આપણે પંપ મેલીએ એટલે આપણે એનો છૂટું થઈ જાય. આપણે છે છ સાત પંપ, એ ઓલે કાલ બેટરી નાખી દીધી છે ને નવી, એનીથી આપણે દવા છટાઈ જાય. કાલ બપોર પછી છે ને અમે ઝીકી દીધી છે સાંજ સાંજે ખોલી દે નવી બેટરી. આ ભાઈનો પંપ છે દીવો આ ગયા ખંભે. જો આ સોયાબીન આપણું કમ્પ્લીટ એક્ઝેક્ટ હાથે હાલી ગયો, આમાં કોઈ જાતનો કાંઈ વાંધો નહીં આવે. હવે આમાં એ દવાનો પોરો લાગી ગયો, વરસાદ થાય ભલે ને પછી પાણી પાઈ દેવાનું. ચાલો વાગી ગયા છે હવા દસ ને હવા દસ ને આપણે ચા બનાવી નાખ્યો હોય, બરોબર ને? પાર્ટનર છે ને આવી ગયા છે, બરોબર ને પાર્ટનર?
દી કેમ ઉગશે?
દી એમનો ઉગ એમનો જ ઉગે યાર.
આ તમારા હાથની ચા મારે પીવાની, હવે તમારે જ બનાવવાની.
મેં કીધું છે ને મને ટ્રાય કરવા દેજે એમ.
કડક બનાવી પાકવા દેજો, ભૂરવાન નહીં ભાવે.
અરે આમ લાલ લાલ આમ જો જો ભાઈ આ ચા જોઈ લી, કડક બનાવી છે ને ચા.
હા, એ મેળે નહીં આવે. હું કહું કામ મોટે માગ્યું થાય પાર્ટનર, મોટે માગ્યું કરી દેવું, બાકી ખાવા પીવામાં આવશે ને લોપ ઈ મેળે નહીં આવે.
બાકી ચા રેડી જો એમ. તને ખબર છે ને આપણે સામે ઘટે એમ કઈ ઘટે?
હા બસ એમ બે ટક ખાવું હોય ને પાંચ ટક ચા પીવું હોય.
આ જો ભાઈ ચા બે ઉથલ વીરા
હાથી હાલી ગયું ને તો ઉકલે. જો આ વીણાઈ જાય ને પછી વરસાદ થાય ને પછી ઉપાધિની પાર્ટનર.
મેં ડોયે સો પંપ નાખી દીધા બસ
આ જે હાથી ન થયેલું ને ઓલી ખડની દવા મારજે.
એમ કહો.
હમ
મેં સો પંપ નાખ્યા વાસળિયા તો
તો એ ધોરો ફક કર્યો થોડોક, જો ભૂકીનો લોપ છે
ના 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 ભાઈ ના, દૂધ વધારે હતું પાર્ટનર.
છે છે પાર્ટનર. દૂધ તો કઈ બધું નાખી દીધું.
હવ
અરે ભગવાન રામ, આ જેટલું હોય એટલું ભખલાવી જ દેવું.
હા તને ખબર હશે. હા
જાણે કેમ ઘરની પગરું બાંધી હોય મારા રામ આવું છે.
હા એમ જ હોય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાને હાજર નરવા રાખે.
હજી તો જુઓ ચાની રક
રકબી આપણા હાથમાં હતી ને પાર્ટનર શૂટ કરતા હતા, વિડીયો ઉતારતા હતા, તો અચાનક ફોન આવ્યો ઘરેથી કે આપણી રૂબી ઓફ થઈ ગઈ. બહુ અફસોસની વાત છે. હવે છે ને અત્યારે પાર્ટનર જાય છે રૂબીને લેવા, કારણ કે જો એને આપણે છે ને અહીંયા દાટવી છે વાડીએ, એટલે પાર્ટનર જાય છે વાડીએ, ઓલો ઘરે. મારો મગજ કામ નથી કરતો પાર્ટનર. કૂતરી એવી અમારી પાલતું હતી ને કે એની તમે વાત પૂછો માં એમ, એટલું અમારું એ ઘરનું રક્ષણ કરતી હતી. કોઈ બારોબાર હોય ને ફરકે ને ચકલું તો એ તરત ભણવા માંડતી ને આખી રાત તમારા ઘરનું રખોલું કરતી. જુઓ પાર્ટનર જાય છે રૂબીને લેવા.
હવે પાર્ટનર આમ જાય છે ગામમાં, બરોબર? રૂપીબેન વયા ગયા ને એને લેતો આવું. અફસોસ તો એને જાજો થાય છે, પણ એને શું છે અહીં લઈ આવીને અહીં ખાટો કાઢીને એને છે ને અહીં સમાધિ દઈ દેવી.
હવે અફસોસ કર્યો શું થાય, એની જિંદગી તૂટી ગઈ બિચારીની.
ભાઈ
તો કાલ તો કઈ વાંધોય નહોતો, આપણે ઘીરે ગયા તા.
હળિયું ગાત થઈ ને પણ ના છે
એ તો કહો રાતે ગમે એ પ્રોબ્લેમ થઈ ગયો, કા ગમે એ કઈ થઈ ગઈ છે.
ના ના છે ને વાડી લઈને આગળ છે ને દાટી દેવી.
જવા દો, જાવ તમે ગામ.
એટલે છે ને અમે રૂબીને કાંઈ વાંધો નહોતો, રાતે સાંજે અમે ખીચડી બનાવી, છાશ ખીચડી બાઈ આપ્યા, પણ ગમે એ છે ને એને કઈ થઈ ગઈ છે, ગમે એ કરડી ગયું છે જનાવર બનાવર. એટલે પાર્ટનર જો ગયા છે ને હવે આપણે વાવણીઓ છોડી નાખી, કારણ કે આજ કામ હોરવવા પણ છે જ નહીં, કારણ કે એની જો કારી વિધિ આપણે કરવી જ જોઈએ. એને ક્યાંય નાખી તો નહીં દેવાય, ફેંકી તો નહીં દેવાય. આપણું જેમ આપણું માણસ હોય એમ એ આપણું પ્રાણી હતું. એટલે જો પાર્ટનર લેવા ગયા છે.
Hello, good morning, Radhe Radhe. તો આપણે આજ રૂબી મરી ગઈ છે.
દાટી પાર્ટનર બિચારી. આ મીઠું હું લઈ આવી, તમે લઈ આવ્યા ઠેલી? તો ઉદયન કવાય ધ્યાન રાખે તો હું આવું આ પાવડો લઈ. હે રૂબીને? હે ભગવાન મારા, પૂરું થઈ ગયું, વજન નથી રહ્યો આમાં તો કઈ.
હાલો, હવે રૂબીને લઈને જઈશ.
હેલો ઉદય માં પછી મીઠું લઈ લે બિચારી.
એ હા,
આમ કાલા હે કામ આલા હે એ હેલો બિચારી, ધ્યાન રાખજો ભાઈ. પૂરું થઈ ગયું બિચારી, તો પેટમાં ભરે પાર્ટનર, આમાંથી નહીં નીકળી ગયું,
હવે કોથરે કાઢી લે, સમજ જાય ને બધા.
નહીં વિસાઈ ગયું ભગવાન. આમ રાતે બાયણે નીકળી ગયા, બેહી ગયા બિચારી.
તો અમારે રૂબી મરી ગઈ છે એટલે મમ્મી ને પપ્પા બે ખાડો ગારે છે.
ખાડો ગારવો જોઈએ ને ભાઈ, નકર
એને છે ને સમાધિ દેવી છે ઉદયભાઈ.
સમાધિ હો ગમે એમ તે આપણું હતું. જેકું તો ગમે અહીંયા આડાવરો થઈને બિચારો મરી ગયો હશે, કૂતરે વીખી સૂથી નાખ્યો છે, પણ આપણા નજર હામી મરી બિચારી.
હા
એમ તો જો કાલ કાંઈ વાંધો નતો.
હું કહું
કા પાર્ટનર આપણે ગામમાં ગયા તો કેવી હામી ધોળે.
હમ
મીઠું લઈ આવ્યા ને હું એમ કેતી
હા, મીઠું લીવું છો, ખાધો કરી લઈએ એનો.
એવડી થઈ ગઈ હવે જો ને, શું થઈ ગયું ઈશા ને કઈ ખબર પડી?
મારો રામ જાણે હવે.
દાંત બેહી ગયો જો મોટામાં બિચારીને. ઉદય
એ તો મોટું કરીને ખુલી જાય ને.
હમ
ઓલું લઈ આવો પાવડો કે નહીં હાલે આમાં?
ના મનો હાલે ને. આ શું છે કે હાકડો ખાડો છે ને તો ખોટું કાંઈ છે ને ફોરે નહીં, સમજી કીધું.
ભગવાન કેવી હતી બિચારી, તો એ ખોદી તો જાય. હા આવે એટલે કુતરા પાટના. એ ભગવાન,
મોટો કરવો જોઈએ કે કેવડો?
ના હો મોટો કરજો ઊંડો તો તો હા થોડોક આમ પોળો કરી નાખો.
એવું નહીં, પોળો
લાવો ત્રિકમ મારું આમ આવતા
ના, એવું કરી હમણાં કરી નાખે.
આમ ભલે આમ પોરો છે જ આમ થાય એટલે પછી ઉપાધિ.
લંબાઈ કરી નાખો.
કેમ ખબર કેમ પડી ઉદ્યા?
હું બહાર નીકળ્યો ને શ્વાસ નહોતો હાલતો એટલે ખબર પડી ગઈ.
પછી જોયું બાઈએ
હા,
શું થઈ ગયું છે. થોડીક મોરેપ તો હમણાં બે ત્રણ દી છે દેખાતી નહીં પાર્ટનર.
હમ
હાંજે એમ તો થોડીક ખીચડી ખાધી હતી, કઈ વાંધોય નહોતો. જિંદગી તૂટી ગઈ હોય ને માણા કે માલ કે એવું છે બધું. કા
જો આ ખાડો ગરાઈ ગયો છે અને રૂબીને અંદર દફનાવે છે.
ઉભા રહેજો, આમ તો જો ઉદય
હમ
રૂબીબેનનો ખાડો કરાવી આમ.
મીઠું નાખજો, લાવો બીજી પડી ગઈ નાખજો પાર્ટનર.
હા, થઈ ગયો.
આખી કોથળી નાખજો વચ્ચે વચ્ચે, આમ મોઢા તારું નાખો. અહીં ભગવાન ક્યાંક જીવડોય નાખી દીધો હોય છે બિચારીનો કા.
હમ
હવે આની આ ધૂળ વારી દેવી કે
હા,
ભગવાન તારા એકમાં શાંતિ જી
શાંતિજી.
ઈ ઢાંકી દેવું ભલે ને એમ રહ્યું હોય આખું, આ નહીં પૂરું પડે, આખું ઢાંકી જ દ્યો. આમ એક વાળું ભલે રહ્યું હોય.
એવું નથી, બાયણે ન નીકળવું. તું તારું ઘી માય નહીં, અમારે થઈ એટલે સેવામાં કરી દીધી.
હા, અમારા થયું એટલું કર્યું, તને બટકું કટકું દીધું, તારા બાઈકમાં હતો એટલો કણકો. ધૂળ ઘટશે નહીં.
અરે ના કરતા પાટના
ઉદય પાવડો લઈ તો ભાઈ.
હમ
એ મારા ભગવાન, મારા રામ.
તું પાટના દાટી દે તો બે ત્રણ પાણા ગોતી એવું.
પાણા રાખશું તો પાર્ટનર કુતરાને ખબર પડી જાય કઈ દાટી.
ના, એ પાણો હોય ને
મોટા મોટા પાણા લઈ આવો.
જબરા પાણા રહે ને માથે મેલ દેવાય ચાર પાંચ, સમજી કીધું.
મળી ગઈ હે માટીમાં બિચારી ઉદ્યા, તો માટીમાં મળી ગઈ.
હમ
એટલે કૂદકો પાવડો મારી દેવાનો કોઈ નહીં. અને આ શું છે, પાણા મેલો ને માથે તો ઓલો કૂતરા આમ ઉખેરે નહીં.
હમ
પાણા ઉપર રાખવાના.
હા, ત્યાં સુધી પૂગે નહીં એમ સમજી કીધું.
ઓલું લાગે જરીક હો,
દબાઈ દે, હવેમાં દબાઈ દેવાનું, કાંઈ નહીં.
માથે થોડુંક કઈ પડાય,
માથે નહીં, એમને માથું.
દપડાઈ જાય, વરસાદ થાય ને. જોવું જોઈએ આવું પાર્ટનર પર આવો જોઈ. મારી રૂબલી તો મને ડગલે ને પગલે સાંભળે,
હા છે ને ખરે નહીં કૂતરા
નકર કૂતરા ઉખેરી નાખે.
નકામી હાવ ખવડાવી ને બિચારી. હજી આમાં આડા રાખજો પાર્ટનર.
એમ આમ રાખી દે યાર.
આમ
આ ત્યાં જેને કે માપે માપે લઈ, માપે માપે લઈ લે
બે ત્રણ રાખી ગયો ને. હો કુદરત, આજ તો કઈ કામે નહીં હોરવે. આવું છે માટીના મા રમકડા સહી જો કેદી માટી કાપી દે.
લઈ લે વાત ને વાલા
હેડી.
એ ઢગલો કરી દે ને માથે એટલે હે કૂતરા ઓલે કરે નહીં, બીજું કાંઈ નહીં.
હા, અહીં આપણી વાડી પાસે દાટી ઉપાડી. અમે અહીંયા અમે હોય વાડીએ, આપણી વાડી પાસે ખબર ન પડે. શેટી હોય તો કૂતરા વીખી જાય. તો હવે રેડી કા? હા, બાસકું નાખ દેવું ને પાર્ટનર. હવે
હમ બાસ્કેટ નાખી દે.
આમ જો કૂતરા જાય મરી ગયા, જોતા જાય. હેડી હેડ. હમણાં આનો વધારે છે કૂતરાનો. જયડું નાખ દીધું,
હા મારી જઈડા કો લઈ આવું.
હજી જયડા નાખવા
હા કૂતરા અંદર કરે નહીં બહુ. સમાધિ
દઈ દીધી.
અને રેડી ને નથી ને નાખવું જયડું.
ના હવે કાંઈ નથી, હવામાં કાંઈ નથી.
અમે આપણે વાડીએ હોય ને
વાડી એવું નથી, આપણે ગામમાં હોય તો એમ હોય કે નહીં બોલો કદાચ કૂતરા ફોરે
એ તો આજ તમારે બપોર પછી જવાનું છે જમવા, એટલે અને મારે તો બપોરથી કામ તો કરવું તું જ. બપોર પછી વિરામ લેવો હતો, પણ હવે આજ છે ને હવે કામ હોરવે એમ છે જ નહીં.
એમ નહીં. પાણા જઈડા હું કેમ નાખવા પડે કે ચાર પાંચ દી રહી જાય ને.
કામ તો હું આજ ખાવું નહીં ભાવે. ઓલા છે ને કૃષ્ણ નો કહેતો હો ભાઈ તું બિચારાને દીકરાને એને કેવી આત્માન વાળી હતી.
હા ભાઈ, હા.
ભણીને આવે તો વરી પરબારું ન કહેતો, ખાઈએ પી પીએ ને પછી કહેજો હો.
હા. હા.
તો ચાલો મિત્રો હવે આપણે જઈએ છીએ ગામમાં, બરોબર. રૂમીબેનની સમાધિ દઈને કમ્પ્લીટ જોવા થઈને થઈને હાલ્યા જાય. હવે ગાડી લઈને ગામમાં જઈને બપોર પછી છે ને થોડું કામ છે ને તે કરી આવી, એટલે ઉપાધિ નહીં.
હાલે ઠેલી હાલે.